સુરતના સચિન જીઆઇડીસી પોલીસ સ્ટેશનમાં દોઢ માસ પહેલા નોંધાયેલા ઘરફોડ ચોરીમાં બે આરોપીના બાતમીના આધારે ઝડપી પાડીને કુલ રૂપિયા 6.31 લાખનો મુદ્દામાલ કબજે કરી વધુ તપાસ હાથ ધરી છે.
સુરત શહેર અન્ય રાજ્યો લોકો માટે રોજગાર મેળવવાની આર્થિક રાજધાની કહેવાય છે. અહીં ઘરફોડ અને ચોરીની ઘટના સામાન્ય બની ગઈ છે. ત્યાં દોઢ માસ પહેલા સચિન જીઆઈડીસી પોલીસ સ્ટેશનમાં ઘરફોડ ચોરીની ફરિયાદ નોંધાઈ હતી. આ ઘરફોડ ચોરીના આરોપીઓને પકડી પાડવા પોલીસ ઇન્સ્પેક્ટર જિગ્નેશ ચૌધરીએ સર્વેલન્સ પોલીસ માણસોને ખાસ સૂચના આપી હતી, જે અનુસંધાને હ્યુમન, ટેકનિકલ તેમજ સર્વેલન્સ પોલીસ ટીમ સાથે ખાનગી બાતમીદારોના સોર્સ સાથે પેટ્રોલિંગમાં હતા. તે સમયે તે દરમિયાન મળેલી બાતમીના આધારે પોલીસે બે આરોપીઓની ધરપકડ કરી તેમની પાસેથી ચોરી કરેલા સોના ચાંદીના દાગીના અને રોકડ રકમ મળી કુલ રૂપિયા 6,31,000નો મુદ્દામાલ કબજે કરી વધુ તપાસ હાથ ધરી છે.
કેમેરામેન હકીમ શેખ સાથે વસીમ હાસમીનો રિપોર્ટ, AZAD NEWS, સુરત.